સમગ્ર જિલ્લામાં પંદર હજારથી વધુ રિક્ષાઓના પૈડા થંભી જતા સામાન્ય જનજીવન પર અસર જોવા મળી હતી ભરૂચ જિલ્લામાં રિક્ષા ચાલકો દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી થઈ રહેલ ઓટો રિક્ષા સ્ટેન્ડની માંગણી નહીં સંતોષાતા રિક્ષા ચાલકો રાત્રિના બાર વાગ્યાથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા હતા વિવિધ વિસ્તારમાં ઓટો રિક્ષા ઊભી કરવા માટે નિયત ઓટો રિક્ષા સ્ટેન્ડ ન હોવાથી અનેકવાર પોલીસ જવાનો સાથે ચાલકોને ઘર્ષણ અને માથાકૂટમાં ઉતરવાની નોબત આવતી હોય છે રિક્ષા એસોસિએશન દ્વારા ઓટો રિક્ષા સ્ટેન્ડ ફાળવવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટર પાલિકા કચેરી ખાતે પણ અવરનવાર આવેદનપત્ર પાઠવી માંગણી કરવામાં આવી હતી જે નહીં સંતોષાતા ચાલકોએ હડતાલનું શસ્ત્ર ઉભામ્યું હતું જેની સીધી અસર સામાન્ય જનજીવન પર આજરોજ સવારથી સમગ્ર જિલ્લામાં જોવા મળી હતી સ્કૂલ વર્દીમાં રીક્ષાઓ પણ હડતાલમાં જોડાતા વાલીઓના સંતાનોને કડકડતી ઠંડીમાં સ્કૂલે મૂકવા જવાની ફરજ પડી હતી તો બીજી તરફ અંકલેશ્વર ખાતે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી આવેલ હોય સમગ્ર જિલ્લામાંથી નોકરી ધંધા અર્થે આવતા લોકો પણ સવારના પહોરમાં રેલવે સ્ટેશન અને બસ ડેપો ખાતે અટવાયા હતા તો બીજી તરફ અચાનકથી આવી પડેલ શુભ શુભ પ્રસંગોમાં પણ પહોંચવામાં લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો મંજુબેન બીજું કી તકલીફ છે અમે મોરમાજી આસે રિક્ષા મળતી નથી અમને મોયતારી જસે પછી આલા પોછું પહેલા અમને કેટલી તકલીફ પડે આ તો શું કોઈ આગે માના કોઈ મરી જાય માના કા ને માના રિસ્કાર નામ મળે તો ક્યાં જવાના